આજે વિશ્વપર્યાવરણ દિન નિમિત્તે ધારાસભ્ય પી કે પરમાર દ્વારા સૌને શુભેચ્છા પાઠવવામાં આવી. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
નમસ્કાર મિત્રો, આજે વિશ્વપર્યાવરણ દિવસ છે ત્યારે ખાસ કરી તમામ બંધુઓને વિશ્વપર્યાવરણ દિવસની હાર્દિક શુભેચ્છાઓ. ખાસ કરી આપણા સાઠ દસાડા વિધાનસભા વિસ્તારની અંદર આ વિસ્તાર એ હરિયાળો બને, પર્યાવરણનું સંરક્ષણ થાય, જતન થાય એ હેતુથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે અભિયાન એક પેડ મા કે નામ એ ચલાવ્યું છે, એ અંતર્ગત દરેક વ્યક્તિ એ પોતાની માતાના નામ પર વૃક્ષ વાવી અને એનું જતન કરે અને આપણે આ સાઠ દસાડા વિધાનસભા ક્ષેત્ર એ હરિયાળો બને, એમાં સૌનું યોગદાન રહે એવી આપ સૌને આજના દિવસે વિનંતી કરું છું. હમણાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે. નવમી તારીખ એ આ ગ્રામ પંચાયતની સરપંચ અને વોર્ડના સભ્યોની ચૂંટણીના સંદર્ભમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ત્યારે મારા સાઠ દસાડા વિધાનસભા વિસ્તારના જ્યાં જે ગામમાં આ પંચાયતની ચૂંટણીઓ છે એ તે તમામ ગામના આગેવાનોને, તાલુકા આગેવાનોને વિનંતી કરું છું કે આ પંચાયતની જે ચૂંટણીઓ છે એ ચૂંટણીઓ બિનહરીફ થાય, સમરસ થાય એ માટે આપણે સૌ સાથે મળી પ્રયત્ન કરીએ. મોટા ભાગે પંચાયતની ચૂંટણી થતી હોય અને એના કારણે બે ગ્રુપ જે ચૂંટણી લડતા હોય એમાં વૈમનસ્ય ઊભા થતા હોય, વિખવાદ ઊભા થતા હોય અને એના કારણે ગામના વિકાસ રોકાતો હોય છે. તો ખાસ કરી અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ રાજ્યના મુખ્યમંત્રી હતા અને ત્યારે એમણે સમરસ ગ્રામ પંચાયતનો કન્સેપ્ટ આપ્યો હતો અને આ સમરસ જે ગ્રામ પંચાયતો બને એને સરકાર પણ સહાય, પ્રોત્સાહન સહાય આપવા માટેનું એમણે નક્કી કર્યું હતું અને એ આપવામાં આવે છે. એક વિસ્તારના ધારાસભ્ય તરીકે અત્યારે હાલ જે ગામોમાં ચૂંટણીઓ છે એ ગામોમાં જે ગ્રામ પંચાયતના સરપંચ અને તમામ સભ્યો એ બિનહરીફ થશે, સમરસ પંચાયત બનશે, તો એવા ગામોને ગામ જે નક્કી કરે એ પ્રકારે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ એ ગામના વિકાસના કામ માટે ધારાસભ્ય તરીકે આપવા માટેની હું જાહેરાત કરું છું. અને ખાસ કરી અને એના સંદર્ભે તાલુકાના, જિલ્લાના આગેવાનો અને જે ગામોમાં પંચાયતની ચૂંટણી છે તમામ ગામના આગેવાનો એ આ ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં સમરસ ગ્રામ બને એવા પ્રકારનો આપના તરફથી પ્રયત્ન થાય એવી આપ સૌને વિનંતી કરું છું. આભાર. વંદે માતરમ. ભારત માતા કી જય. આભાર.